યમી. જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મટર રોલ બનાવીશું. મટર રોલ બનાવવા માટે એક વાડકી મેદાનો લોટ લીધો છે, ત્રણ નાની ચમચી તેલ લીધું છે, એક ચમચી જીરું લીધું છે. તો આ રીતે મસળીને એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું. પહેલાં બધું મિક્સ કરી લઈશું. એક કપ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરીશું. લોટ થોડો કઠણ રાખવાનો છે. એક ચમચી તેલ પાડીને એને સારી રીતે મસળી લઈશું. પહેલાં લોટ સારી રીતે બંધાઈ ગયો છે, તો એને પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. મટર રોલ માટે આપણે ચાર બટાકા બાફીને લઈ લીધા છે, એક વાડકી વટાણા બાફીને લઈ લીધા છે, એક ચમચી આદુની પેસ્ટ લીધી છે. તો પહેલાં આપણે માવો રેડી કરી લઈશું. માવો રેડી કરવા માટે બે ચમચી આપણે તેલ લઈ લેવાનું છે, અડધી ચમચી જીરું, આદુની પેસ્ટ, વટાણા. આ રીતે વટાણાને ક્રશ કરી લેવાના છે. પહેલા બટાકા બાફ્યા છે એને હાથની મદદથી આ રીતે મેશ કરી લેવાના છે.
પહેલાં મસાલો એડ કરી લઈશું. તો એક ચમચી લાલ મરચું પાવડર લીધો છે, અડધી ચમચી ગરમ મસાલો, અડધીથી પણ અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું. માવો રેડી થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી લઈશું. માવાને પહેલાં એકદમ ઠંડો કરી લેવાનો છે. રોલની આજુબાજુ લગાવવા માટે એક સ્લરી રેડી કરી લેવાની છે. તો આવી બે ચમચી મેદો લઈશું. સ્લરી એકદમ પાતળી રેડી કરવાની છે. પાણી આ રીતે થોડું થોડું જ એડ કરવાનું છે. આ રીતે એક ધારમાં પડે એ રીતે આપણે રાખવાની છે સ્લરીને. લોટને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો સરસ આપણો લોટ થઈ ગયો છે. આ રીતે આપણે પહેલા લુવા બનાવી લઈશું. એક લુવો લઈને પહેલા વણી લઈશું એને. આ રીતે પહેલા રોટલીની ચારેય કોર કટ કરી લેવાની છે. આ રીતે પટ્ટી પાડી લઈશું. માવો ઠંડો થઈ ગયો છે, તો આ રીતે એક રોલ બનાવી લેવાનો છે એનો નાનો. આ રીતે મૂકી લઈશું. આ રીતે બધા જ રોલ રેડી કરી લીધા છે. સ્લરી બનાવી છે, એમાં આ બે પડ ડબોરીને ડાયરેક્ટ અંદર મૂકી લેવાના છે. મટર રોલ આપણા રેડી થઈ ગયા છે. મટર રોલ રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.